Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના ચોથા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે સંત ફિદેલિસનું પર્વ ઉજવે છે. ઈસુ સત્ય સમજાવે છે કે તેઓને મોકલવામાં આવ્યા છે. તેઓ જગતમાં પ્રકાશ રૂપે આવ્યા છે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 12, કડી 44થી 50.
ઈસુએ મોટે સાદે કહ્યું,
જે કોઈ મારામાં શ્રદ્ધા રાખે છે તે મારામાં નહીં, પણ મને મોકલનારમાં શ્રદ્ધા રાખે છે. અને જે કોઈ મારા દર્શન કરે છે તે મને મોકલનારના દર્શન કરે છે. હું જગતમાં પ્રકાશ રૂપે આવ્યો છું, જેથી મારામાં શ્રદ્ધા રાખનાર કોઈ અંધકારમાં ન રહે. જો કોઈ મારા વચનો સાંભળે પણ તેનું પાલન ન કરે તો તેને હું સજાપાત્ર ઠરાવતો નથી, કારણ હું જગતને સજાપાત્ર ઠરાવવા નહીં, પણ એનો ઉદ્ધાર કરવા આવેલો છું. જે મારો તિરસ્કાર કરે છે અને મારા વચનોનો સ્વીકાર કરતો નથી તેને સજાપાત્ર ઠરાવનાર તો છે જ. મારી ઉચ્ચારેલી વાણી જ છેલ્લે દિવસે એને સજાપાત્ર ઠરાવશે, કારણ હું મારા તરફથી બોલ્યો નથી. મને મોકલનાર પિતાએ મને આજ્ઞા કરેલી છે કે મારે શું કહેવું ને શું બોલવું, અને મારી ખાતરી છે કે તેની આજ્ઞા શાશ્વત જીવનરૂપ છે. એટલે હું જે કંઈ બોલું છું તે પિતાના કહ્યા પ્રમાણે જ બોલું છું.
Sneh na Spandan, Spandan.
ઈસુ પોતાની ઓળખ આપે છે. ઈસુ અને ઈસુને મોકલનાર એકાત્મ ભાવ ધરાવે છે. ઈસુને મોકલનાર છે પિતા. ઈસુ અને પિતા એક જ છે. ઈસુમાં શ્રદ્ધા રાખનાર પિતામાં શ્રદ્ધા રાખે છે અને ઈસુના દર્શન કરનાર પિતાના દર્શન કરે છે. ઈસુ માનવ બન્યા છે અને જગતમાં આવ્યા છે તે આપણા ભલા માટે. ઈસુ આપણને સજા કરવા આવ્યા નથી. ઈસુનો સ્વીકાર કરવો કે ન કરવો એ મારી પોતાની પસંદગી છે. ઈસુ મને પસંદ કરે છે.
ઈસુ મારો ઉદ્ધાર કરવા ચાહે છે, પણ ઈસુ મારા પર દબાણ નથી કરતા. ઈસુને પ્રતિસાદ આપવો એ મારો પોતાનો નિર્ણય છે. પ્રભુના સૃષ્ટિમાં ગોઠવેલા ક્રમ પ્રમાણે સારા કામનું સારું પરિણામ અને ખરાબ કામનું ખરાબ પરિણામ આવે. હું ઈસુનું સાંભળું જ નહીં તો એ ખરાબ કાર્ય છે. એ ખરાબ કાર્યનું પરિણામ આવશે જ. ઈસુ આપણને ઈસુનો સ્વીકાર કરવાના ફાયદા સમજાવે છે. જગતમાં પાપનો અંધકાર છવાયેલો છે. પ્રભુ પ્રકાશ બનીને આવે છે. જ્યાં પ્રકાશનું આગમન ત્યાં અંધકારની વિદાય. પ્રકાશની હાજરીમાં અંધકાર ટકી જ ન શકે. આપણે કાર્યો કરીએ છીએ, લોકોની નજરમાં આ સત્કૃત્યો હશે, પણ આપણે જ જાણીએ છીએ કે આપણે આ કાર્યો કયા હેતુસર કરીએ છીએ. હેતુ પોતાનું માનપાન વધારવાનો હોય, હેતુ કોઈકને નીચા જોણું કરાવવાનો હોય, હેતુ અદેખાઈનો હોય. આવા અશુદ્ધ હેતુઓ આપણા મનને અંધકારથી ભરી દે છે. ઈસુ પ્રકાશ રૂપે પધારતા આપણે આપણા કાર્યોના હેતુઓ સમજી શકીએ છીએ અથવા એ હેતુઓથી સભાન બની શકીએ છીએ. એ હેતુઓનું શુદ્ધિકરણ ઈસુ દ્વારા જ કરી શકાય છે. ઈસુ તો તેમના પિતાની ઈચ્છાને વાચા આપે છે. પ્રથમ તો ઈસુ પોતાના જીવનમાં પ્રભુની ઈચ્છા પૂરી કરે છે. પછી પ્રભુ મારે માટે શી ઈચ્છા રાખે છે તે ઈસુ મારી સમક્ષ વ્યક્ત કરે છે. પ્રભુની આજ્ઞા પાળવાથી, એટલે કે પ્રભુની ઈચ્છા પૂરી કરવાથી જીવન એડે જતું નથી. જીવન મૃત્યુ પછી શાશ્વત જીવનમાં રૂપાંતરિત થઈ જાય છે.
ઈશ્વર હે, ઈશ્વર હે મુજ રક્ષણહારા, ઈશ્વર હે મુજ રક્ષણહારા, સાંભળી લે જા તને પુકારું, બાર કાઢી લે ભીડમાં હું છું, બાર કાઢીને ભીડમાં હું છું, દયા કરીને સાંભળ મારું, દયા કરીને સાંભળ મારું, સાંભળ મારું. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે. ઓ પોતાના ભક્તને કાજે, પોતાના ભક્તને કાજે જો જો કરશે પ્રભુ ચમત્કારો. જ્યારે પ્રભુને, જ્યારે પ્રભુને ધાહુ નાખું, સાંભળશે પુકાર મારો, પુકાર મારો. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે. ઓ પોડી જાઉં નિરાતે ત્યાં તો, પોડી જાઉં નિરાતે ત્યાં તો, નીંદર ઉતરી આવે આંખે. એકમાત્ર હે, એકમાત્ર હે પ્રભુજી તું તો, નિર્ભય નિશ્ચિંત મુજને રાખે, મુજને રાખે. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે. કેટ કેટલા લોકો બોલે, કેટ કેટલા લોકો બોલે, કોઈ બતાવો સુખનો દાડો અમારી ઉપર, અમારી ઉપર પ્રભુ તમારા પ્રસન્ન મુખનું તેજ ઉતારો, તેજ ઉતારો. ઈશ્વર હે મુજ રક્ષણહારા, ઈશ્વર હે મુજ રક્ષણહારા, સાંભળી લે જા તને પુકારું, બહાર કાઢી લે ભીડમાં હું છું, બહાર કાઢી લે ભીડમાં હું છું. દયા કરીને સાંભળ મારું, દયા કરીને સાંભળ મારું, સાંભળ મારું. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે.